તો જ્યારે પણ તમે આ હેતુથી પોતા મારો તો ખાસ કરી ધ્યાન રાખો કે તમે કઈ વસ્તુનો ઉપયોગ કરી શકો. ખાલી પોતા મારવાથી તો સ્મેલ નહીં આવશે. આજે અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુ છે કે જેનો તમે ઉપયોગ કરી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, આપણે પોતાના ઘર દુકાનને સ્વચ્છ રાખીએ તો આપણું મન પણ પ્રસન્ન રહે. ખાસ કરી જ્યારે આપણા ઘરની અંદર જો સ્વચ્છતા રહે તો આપણું મન પણ પ્રફુલ્લિત રહે છે અને આવનાર વ્યક્તિને પણ ઘરની અંદર પ્રવેશવાનું મન થાય છે. તો હાલમાં જ્યારે ખૂબ કાળઝાળ ગરમી પડી રહી છે તો આવા સમયે તમે એવા કયા ઉપાયો કરી શકો કે જેથી તમને ઘરમાં રહેવાનું વધારે મન થાય અને ઘર ચોખ્ખું પણ લાગે. તો ઘરને સાફ રાખવા માટે આપણે દરરોજ પોતા કચરા તો કરીએ જ છીએ. પોતું મારવાથી ઘરની ટાઇલ્સ તો સારી થાય જ છે, આની સાથે ઘરનું ફર્શ પણ ક્લીન થઈ જાય છે. પરંતુ જ્યારે વાત કરીએ આપણે ગરમીના દિવસોની, તો ગરમીમાં ઘરમાંથી એક પ્રકારની દુર્ગંધ અથવા તો વાસ આવવાની સમસ્યા વધારે રહે છે. એવામાં જો ઘરમાં સારી સુગંધ આવે તો આપણે પણ રિલેક્સ ફીલ કરીએ, રિફ્રેશ ફીલ કરીએ. તો જ્યારે પણ તમે આ હેતુથી પોતા મારો તો ખાસ કરી ધ્યાન રાખો કે તમે કઈ વસ્તુનો ઉપયોગ કરી શકો. ખાલી પોતા મારવાથી તો સ્મેલ નહીં આવશે. આજે અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુ છે કે જેનો તમે ઉપયોગ કરી શકો. તો ઘરને ખુશ્બુદાર બનાવવા માટે જ્યારે પણ પોતું મારતા હો તો પાણીમાં એસેન્શિયલ ઓઇલ મિક્સ કરી દો, બાદમાં જ પોતું મારો. હવે આવું કરવાથી શું થશે કે તમારું ઘર સારી રીતે મહેકશે. એસેન્શિયલ ઓઇલમાં ઘણા પ્રકારના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો પણ છે, જે તમારું ફર્શ પણ ક્લીન કરશે. જો તમે ઈચ્છો તો તમે લીંબુ, પેપરમિન્ટ, લવેન્ડર અને ટી ટ્રી ઓઇલનો ઉપયોગ પણ કરી શકો. બસ આના માટે પોતાના પાણીમાં દસ ટીપા જ ઓઇલનો મિક્સ કરો અને બાદમાં ફર્શ પર પોતું મારો, જેથી તમારું ફર્શ ક્લીન પણ થશે અને મહેકશે પણ. આ સિવાય લીંબુનો રસ, તો રૂમને સુગંધીદાર બનાવવા માટે લીંબુના રસને પણ એડ કરી શકાય. લીંબુ નેચરલ ક્લીનર જેવું કામ કરે છે, ફર્શની ગંદકી પણ સાફ કરશે. આનાથી શું થશે કે માખી અને જો કીટાણુ હોય તો તે પણ ભાગશે. આના માટે પણ તમે જ્યારે પણ પોતા માટે પાણી લો છો તો બસ એમાં લીંબુના થોડા ટીપા એડ કરી દો. આનાથી ફર્શની ગંદકી પણ દૂર થશે અને ઘર પણ સુગંધીદાર બનશે. આ સિવાય બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો કે જેથી તમારા ઘરની ટાઇલ્સ ચમકદાર બની જશે. હવે તમારા ઘરના બાગ બગીચામાં જો ફૂલો આવતા હોય, ઘરના બાગ બગીચામાં જો તમે ફૂલ ઉગાડ્યા હોય, છોડ રાખ્યા હોય તો એના ફૂલો ઘણીવાર સુકાઈ જાય છે. ઘણા બધા લોકો આને ફેંકી દેતા હશે.
આના સિવાય તમે એની રેમેડી ઉપયોગમાં લઈ શકો. સુકાયેલા ફૂલોને પાણીમાં ઉકાળી લો, બાદમાં પાણીને ઠંડુ થવા દો અને આ પાણીને ગાળી લો. હવે જેથી કરી ફૂલો પોતામાં નહીં આવે. આ પાણીથી જ તમારે ઘરની અંદર પોતું મારવાનું છે. તમે જોશો કે ઘરની અંદર એક સારી સુગંધ પણ આવશે અને ચીકાશ પણ નીકળી જશે. તો દર્શક મિત્રો, આ ગરમીની સિઝનમાં તમે આ ઉપાયો કરો તો ચોક્કસપણે ઘરની અંદર આવતી દુર્ગંધને દૂર કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.